કે ગુડ મોર્નિંગ, કે ગુડ મોર્નિંગ, કેતા ખરા, કેતા ખરા કે ગુડ મોર્નિંગ, હેલો દોસ્તો કેતા. અને હું પીયો શું કર?
જ્યુસ, જ્યુસ કાઢ્યું, જ્યુસ.
ઓલો તો કાઢી જાય એને ઉતાવળ ફાટી જાય.
શું કરું? હે, શું કરવું? હા,
બીજો વાટકો બગાડતા ને એમાં ને એમાં પાઈ દીજો.
આ જ્યુસ કાઢવાનું જ છે, એમાં જઈને પીવું.
હાથી એમાં ને એમાં પાઈ દેવાય. હા, અટાણે 6 વાગ્યા છે, કેમ લુગડા ધોવાય? તો મસ્ત મજાના દેશી ચૂલા ઉપર છે ને રોટલા બને અને શાક કેવાનું બનાવ્યું. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મિત્રો? આજે નવો દિવસ ઉગ્યો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અત્યારે ઘડિયાળમાં 10 થઈ ગયા છે, 10 10:30. અને નોકરી ઉપરથી આપણે આવી ગયા ઘરે. અને માધવભાઈ એ કહેતા કે ગુડ મોર્નિંગ, એ કાના કહેતા કે ગુડ મોર્નિંગ, કે ગુડ મોર્નિંગ, કેતા ખરા, કેતા ખરા કે ગુડ મોર્નિંગ, હેલો દોસ્તો કેતા જતે જતે કે ગુડ મોર્નિંગ, હેલો દોસ્તો, હેલો કે હા કે સબસ્ક્રાઇબ કરી દીજો કે તો એ કાનો કે સબસ્ક્રાઇબ કરી દીજો, ટપુ કે સબસ્ક્રાઇબ કરી દીજો, કે સબસ્ક્રાઇબ કર દો, સબસ્ક્રાઇબ કર દો. Good morning.
Good morning, જય માતાજી, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો હવે માધવભાઈ એને રમાડું, પછી હવે બાજરો કાઢવો બે ટાંકીમાંથી, એને હુકવવો પડશે ને પછી ધોણો, પછી કપડાં ધોવાના, વાસણ ધોવાના,
શું કામ કરવાનું છે હવે? બાજરો કાઢી લે કે કાઢવો પછી મારે?
ટેકો દેવો પડશે.
હાલો તો આપણે નોકરી પર થયા ત્યાં કામ તૈયાર રાખ્યા છે. બાજરો બાજરો કાઢવાનો હવે કાઢી દઈએ અને પછી ઘડીક માધવભાઈને રમાડી લઈએ અને પછી કંઈક નવા કામે ચડી જઈએ. આપણે ફોરો હોય નહીં ગમે તે, ક્યાં નોકરી ને ક્યાં ઘર ને ખેતર ને એવું ધ્યાને રાખે. ને આ જો પૈકે ચોટી ગયા અહીંયા. ક્યાં? હા, વાવા, હા વાવા પહેરે. હાલો એ વાવા બદલાવી નાખીએ, ડ્રેસ આપણો યુનિફોર્મ પહેરી લઈએ. હા તો મસ્ત મજાનો યુનિફોર્મ પહેરી લીધો ને હવે બાજરો કાઢવાનો હોય તો હાલો. ના યાર અમે એ
પડી માથું પડી તું.
હતાઈ જાય. ક્યાં માધવ? ક્યાં ક્યાં ગયો માધવ?
હાલો તો ફટાફટ પેલા બાજરો કાઢી લઈએ. અને અહીંયા આપણી પડી પજેરો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
શું કરો?
ભાઈ ભાણા ઉટકું, મારો માધવ રમે ને ભાણા ઉટકે માર દીકરો. એ માધવભાઈ જો મિયાભાઈ જો.
એ અહીંયા અહીંયા નાકો કરતો જો લોટ સોટાડ્યો હતી.
એ ગેલા, એ માધવ ઓ ઓ ઓ.
હાલો તો ફટાફટ પેલા બાજરો કાઢી લઈએ. આ બેરલમાં હે. તો મસ્ત મજાનું આપણે બપોરના જમી લીધું અને આવી ગયા ભેહું પાસે. તો ભેહું નહીં નીરી દઈએ, મસ્તનું પાણી પાઈ દઈએ, એ પણ ભૂખ્યું થયું. ચાલો ફટાફટ એનો પંખો ચાલુ કરી દે, પંખો બંધ છે આજ. પછી નીરી પાણી બાણી પાઈ અને થોડીક વાર આરામ કરી લઈએ. પછી જવાનું છે ઓલી વાડીએ, ત્યાં થોડુંક કામ છે હજી. અને હાલો મસ્ત મજાનો રૂંઢાનો ચા પી લીધો. અને આ બધાય તમે બધી શું ખાવ ને શું પીઓ, શું કરો?
જ્યુસ જ્યુસ કાઢ્યું, જ્યુસ.
ઓલો તો કાઢે જાય તો એને ઉતાવળ ફાટી જાય.
શું કરું? હે, શું કરવું? હા,
બીજો વાટકો બગાડતા ને એમાં ને એમાં પાઈ દીજો.
આ જ્યુસ કાઢવાનું જ છે, એમાં જઈને પીવું.
હા, તો એમાં ને એમાં પાઈ દેવાય. હા, તમે કેમ કઈ બોલતા નથી?
આ નથી રમવું બધું.
એનાથી રમે, એ રમવાનું વસ્તુ છે.
આ
એ આંગણવાડીમાં શું ભણાય હોય તો મને કે, આજ તો મને કંઈક કહેતી હતી.
કાતર માગસર રોજ મહા ફાગણ ચૈત્ર વૈશાખ જેઠ
પછી ઓલું લાઇટનું કામ કહેતી હતી.
લેટુ. કઈ નહીં.
મને લાઇટનું નથી, રસ્તામાં કહેતી હતી, કંઈક કહેતી હતી કે મને આ ભણાવ્યું ગ્રીન લાઇટ ને.
લાલ લાઈટ થઈ ને તો ઊભી જવાનું,
હા,
પછી લીલો લાઈટ થાય ને પછી જવાનું.
હમ
પછી હે આપણે આગળ આગળ નિશાળ હોય ને એ બોર્ડમાં અને આગળ દવાખાને છે ને એવું બોર્ડમાં લખી ગયું હોય.
હમ ત્યાં શું કરવાનું?
હે
ત્યાં શું કરવાનું નક્કી કરવાનું?
ના, એ હે ઊભી જવાનું.
ઊભી જવાનું. હાલો તો હવે અટાણે 6 વાગી ગયા સાંજે અને આપણે ઓલે ખેતર જવાનું હતું, પણ પ્લાન કેન્સલ થયો. ઘેર થોડુંક કામ આવી ગયું તો એ કામ કરવામાં ટાઈમ રહ્યો નહીં. અને હવે આપણે આ ઢોર ધોવાના છે. અને અટાણે 6 વાગ્યા છે, કેમ લુગડા ધોવાય?
માધવભાઈ બપોરના સુતા નતા, પછી સુઈ નહીં ત્યાં સુધી રહેવું પડે, ધ્યાન રાખવું.
રમાડવો પડે. સુઈ ગયો એટલે હવે ફ્રી છે તો દઈ નાખ.
સારું હાલો, તો એ કપડાનું કામ કરી નાખે અને આપણે ઢોર દોવાનું હોય એ કરી નાખીએ. હાલો તો ભેહું બેહું ધોવાઈ ગયું બધી. હવે ભેહું ધોઈ અને આપણે તાજા દૂધનો ચા પીવાનો હે રોજને માટે. રોજની જે મારો ચા બનાવી દો
હાલો.
મસ્ત ને ઘરની ભેંસનું દૂધ છે. એ ભાઈ અટાણે આદુ નાખી અને એ હવે થોડી થોડી ઠંડી હોય ને એ રગડા જેવો ચા પીધો હોય, ઓહો દિલ્લી નજરે દેખાય હો, કઈ ઘટે જ નહીં. ને માધવભાઈ આપણા અટાણે હુઈને ઉઠીને હવે પૂરું ને નીંદર પૂરી ને? હમ હમ મસ્ત ચા બનાવી નાખ. હાલો તો પેલા ચા પી લઈએ, પછી દૂધ દેવા જવાનું થાય. તો મસ્ત મજાના દેશી ચૂલા ઉપર હે ને રોટલા બને. અને શાક કેવાનું બનાવ્યું?
ભરેલા મરચા.
ભરી ગયેલ મરચા અને રોટલા.
ભરેલા મરચા.
મસ્તના મરચા બની ગયા અને હવે રોટલા બની જાય પછી ખાઈ લઈએ. ભૂખ લાગી જોરદાર. અટાણે તો આમ શિયાળો હે તો એમ મજા આવતી હે ને ચૂલા પાસે રોટલા.
હા હો. ગમે એવી ઠંડી લાગી હોય ચૂલા ઉપર બેસીએ એટલે ઠંડી ઉડી જ જાય.
આગળ આવ આવ.
ઠંડી લાગે એટલે તાપવા મટી જવાનું. હવે તો ચૂલા ઉપર જગ્યાએ નહીં રહી ને, પાટલા રાખી રાખીને.
હવે જગ્યા નહીં રે, પણ ટાઈમ તો જોઈએ ને બેહવાનો.
એ વાત હશે, પાટલા રાખી રાખીને બેસતા કા.
પૂરું થઈ ગયું આખા મરચા.
તો હાલો આજના બ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ.
મરચાનો
તો કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી ને જય મુરલીધર. તો સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલાય નહીં. તો આવજો, ફરી મળીશું. રામ રામ.
તું કર.